તો જો આજે આપણે આવી ગયા છે વડોદરા શહેરની વચ્ચોવચ્ચ જેવું સંગીતાબેને કીધું. એડ્રેસની અગર વાત કરીએ તો શિવસાગર લેક છે, જોઈ લો. એની બરોબર સામેની સાઈડ પર જે મંગળ બજાર જે છે ત્યાંની સાઈડ પર આજે તમને સ્કૂલ બેગનું આખું કલેક્શન બતાવીશું. અહીંયાથી સ્ટાર્ટ થાય છે, આખી સ્કૂલ બેગનું કલેક્શન તમને મળવાનું છે. નાની મોટી જેવી પણ તમને બેગ્સ જોઈએ એ બધી બેગ્સ આ વિડીયોની અંદર બતાવવાનું છું. ફટાફટ વિડીયો શેર કરી દેજો તમારા ગ્રુપમાં. અને છોકરાઓની સ્કૂલની સિઝન શરૂ થવાની છે, સ્કૂલ ફરીથી શરૂ થવાની છે, તો સ્કૂલ બેગ લેવા મંગળ બજાર જરૂરથી વિઝિટ કરજો અને વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો સ્કૂલ બેગ તમને બતાવો. સ્લેટ પર કોને કોને લખ્યું છે મને જરૂરથી કમેન્ટ કરી દેજો. આ જમાનાની અંદર પણ સ્લેટ મળી રહી છે, જેની પર Jayesh Mochi Vlogs મેં નામ લખી દીધું છે, જોઈ લો. ફક્ત 50 રૂપિયા જેવી પ્રાઇસની અંદર સ્લેટ મળે છે, હે ને? આ રહ્યા, જોઈ લો સ્ટોર ઓનર. 50 રૂપિયા જેવી પ્રાઇસની અંદર તમને સ્લેટનું કલેક્શન મળી જાય છે. 40 રૂપિયામાં કેટલી આવે પેન? 100 ગ્રામ. 40 રૂપિયાની 100 ગ્રામ એની પર લખવા માટે પેન મળી જશે, જોઈ લો. અને બીજી પણ પેન છે, એમાં 50 રૂપિયામાં આવે. આ 50 રૂપિયામાં આવશે, જોઈ લો. હા, રંગીન પણ 50. આ એટલે શું ફરક હોય આમાં?
એટલે પેલા લોખંડવાળા.
ઓકે, એમાં કલરવાળા ચોક પણ છે, જોઈ લો. આવી રીતે આવશે. એમાં રંગીન નાના ચોક છે એ પણ આવી જશે, જોઈ લો. આવી રીતે આવશે. આ 50 રૂપિયા 100 ગ્રામ, આ 40 રૂપિયા, બરાબર. 50 અને 40 રૂપિયામાં 100 ગ્રામ તમને મળી જશે અને આવી રીતે 50 રૂપિયામાં સ્લેટ તમને મળી જવાની. તો ભાઈ ભણતર શરૂ થવાનું છે છોકરાઓનું, એટલે ફક્ત 30 રૂપિયા જેવી પ્રાઇસની અંદર તમને ચાર્ટ પેપર પણ મળી જશે. ABCDથી લઈને Z સુધી છે. એમાં ગુજરાતી મૂળાક્ષરમાં જોઈએ તો પણ છે તમને. અંક વાંચન છે એટલે એકડ એકથી 100 સુધી, ફ્રૂટ છે, વેજીટેબલ છે, બધી જ વસ્તુઓના ચાર્ટ પેપર તમને ફક્ત 30-30 રૂપિયા જેવી પ્રાઇસમાં મળી જશે. એ સ્કૂલ બેગ મેં લટકાવેલી છે. આ સ્કૂલ બેગ ફક્ત 250 રૂપિયા પ્રાઇસથી શરૂ થઈ જાય છે, જોઈ લો. ભાઈ છે અહીંયા આપણી પાસે. શું નામ છે આપનું? કૃષ્ણાભાઈ. કાયમ જ હોવ છો? શું શું ટાઈમે આવો છો સવારે?
સવારે 8થી રાતે 8.
12 કલાક હો છો? શું વાત કરો છો? 12 કલાક તમને અહીંયા મળી જશે 250 રૂપિયાની અંદર. જો 1, 2, 3 આવી રીતે ખાના મળી જશે ઉપરની બેગના અને આગળનું એક ખાનું છે. 250 રૂપિયા જેવી પ્રાઇસથી સ્કૂલ બેગ શરૂ થઈ રહી છે. આની અંદર પણ કલર્સ બધા જ તમારે એમની પાસે અવેલેબલ છે. બીજી વસ્તુ છે, કાર્ટૂન કેરેક્ટરવાળા આવશે. હા, ये क्या રેટ का आएगा?
એ બી 250 में આએગા. આ બી 250 રૂપિયા જેવી પ્રાઇસમાં છે, કાર્ટૂન કેરેક્ટર. અને એક હેવી બેગ મેં કઢાવ્યું છે જે જીન્સનું છે અને માર્કેટમાં બિલકુલ ન્યૂ અને ટ્રેન્ડિંગ છે, હે ને ભાઈ? આ શું રેન્જનું આવશે?
આ તમારે છેલ્લામાં છેલ્લી રેન્જ હોય 350 રૂપિયા. હેવી કાપડ આવશે.
350 રૂપિયામાં આવશે, બરાબર. તો જો ભાઈ, આવી રીતે જીન્સના પણ તમને બેગ્સ જોઈતા હોય તો 350 રૂપિયા જેવી પ્રાઇસની અંદર મળી જવાના. આમાં કલર આવે કે એક જ કલર આવે?
કલર આવી જશે, બ્લેક કલર આવે.
બ્લેક કલર આવે. બધા કલર અવેલેબલ હોય છે આપણી પાસે. તો જો ભાઈ, છોકરાઓની સ્કૂલ શરૂ થવાની છે અને સ્કૂલ બેગની બધી જ રેન્જ એમની પાસે લાગેલી છે. પાછળ ડિસ્પ્લેમાં પણ જોઈ રહ્યા છો. આના સિવાય આ જે સ્કાય બેગને એ બધું લખેલું છે એ શું રેન્જના છે?
એ તમારે 300માં મળી આવશે.
એ બી બધી 300માં આવી જશે, હે ને?
ડટ્ટાવાળી વસ્તુ આવશે, હેવી વસ્તુ.
બરાબર. એ હેવી શું રેન્જની આવશે?
300માં પડશે, નીચે ડટ્ટાવાળી આવશે, અંદરથી કાપડ વોટરપ્રૂફ.
ઓકે, વોટરપ્રૂફ કાપડ છે, નીચે ડટ્ટા આવશે, જોઈ લો, આવી રીતના આવશે. આમાં પણ કલર્સ મળે ને ભાઈ? બરાબર. 350, 300 રૂપિયા ખાલી, બરાબર.
300.
જો 300 રૂપિયા અને 250 રૂપિયા બિલકુલ રિઝનેબલ પ્રાઇસ છે અને આમાં કોઈ પણ પ્રાઇસ જો છે બાર્ગેનિંગ થવાની નથી. ખૂબ જ સરસ બેગની રેન્જ તમને ભાઈની પાસે મળી જશે. આવી જાઓ વિડીયો શેર કરીને. ટ્રાવેલિંગ બેગનું કલેક્શન 300 રૂપિયામાં છે અને આપણા ફ્રેન્ડ મળી ગયા છે, બતાવી રહ્યા છે, આપણને ફોલો કરે છે. શું નામ છે ભાઈ આપનું?
સુરજ પરમાર.
સુરજભાઈ પરમાર. જોઈ લો ભાઈ, આવી રીતે રોડ સાઈડ પર આપણા ફોલોવર્સ મળી જાય છે. હવે તમને દરેકે દરેક વસ્તુઓ ખોલીને બતાવું, ફોન ખોલીને બતાવું કે ખરેખર આપણા ફોલોવર છે, આપણે કોઈ પણ ફેક કામ કરતા નથી. જો નાના નાના છોકરાઓની સ્કૂલ બેગ છે, ટ્રાવેલ બેગ છે, આ ફક્ત 100-100 રૂપિયા જેવી પ્રાઇસની અંદર મળી જશે. કાર્ટૂન કેરેક્ટરવાળી છે અને હેવી રેન્જની અંદર છે. જો એમાં પણ બે ખાના આવશે. જો એક આગળને આગળ જે ચેન છે એ અને એક ઉપર, જોઈ લો. આવી રીતે ભાઈ સ્કૂલ બેગ આવશે. એમાં પણ એક અલગ સાઇઝ છે નાનકડી, જો આવી રીતે આવશે કાર્ટૂન કેરેક્ટરવાળી. જો આમાં પણ કલર્સ મળશે. ये क्या रेंज का है?
250।
250 में आएगा, बराबर। और ये जो बाकी रेगुलर साइज में रखी है ये?
अलग अलग है, 350, 550।
550 અલગ અલગ. જોઈ લો, બધી હેવી અને રેગ્યુલર રેન્જની અંદર 350, 250 એવી રીતે અલગ અલગ રેન્જની અંદર તમને બેગ્સ મળી જવાની છે.
सब रेंज अलग अलग है।
જો
દરેક કંપનીની બધી બેગ અવેલેબલ મળશે અહીંયા.
બરાબર. શું રેન્જની હોય છે પ્રાઇસ?
સ્માર્ટ બેગથી લઈને 250.
250, બધી 250 જ હોય છે. ઓકે, પેલા ભાઈ કહેતા હતા 250થી 550ની રેન્જમાં મળે છે.
હા, તો એમાં જે
જો કોઈ પણ વસ્તુ ખોટું નહીં બોલવાનું, આખું વડોદરા શહેર જોઈ, વિડીયો જોઈ અને સ્કૂલ બેગ લેવા આવશે.
એમાં બધી અલગ અલગ રેન્જની હોય છે.
હા, એટલે 250થી શરૂ થઈને 550 સુધીની હેવી બધી બેગનું કલેક્શન મળી જશે.
એમ એટલે અમે જે મળે. એટલે વધારે પડતા અમારે શું છે કે 250ની જ વેચીએ છીએ, એટલા માટે તમને 250.
ઓકે, અચ્છા, રેગ્યુલર રેન્જ વધારે વેચાય છે.
હા, રેગ્યુલર રેન્જ 250માં વધારે વેચાય છે એના માટે.
ભાઈ, માર્કેટમાં રેગ્યુલર રેન્જ વધારે વેચાય છે, એના રીતે બતાવે છે. બાકી તમને હેવી જોઈએ તો પણ મળશે.
પણ એ જે તમે વાત કરી ને, એ કેવું છે કે લેપટોપ બેગ આવે, એ જે બેગ આવે, એટલે તે એ જે બેગ જે આવે છે એ બેગ અલગ પડી જાય, તો એની રેન્જ અલગ આવે એવું એમ.
અચ્છા, અલગ અલગ બધી બેગ આવે. અચ્છા, અલગ આવે. હા, બરાબર, બરોબર છે, બરોબર છે.
એ સ્કૂલ બેગમાં ના ગણાય એમ એવું એમ.
એટલે સ્કૂલ બેગની બધી રેન્જ એમની પાસે અવેલેબલ છે.
બરાબર છે એવું.
આપણે વિઝિટ કરી રહ્યા છે અત્યારે. આપણે શંકર ભગવાનના સ્ટેચ્યુની સામે, શિવસાગરની સામે ઊભા છે અને મંગળ બજારની લાઈન અહીંયા હોય છે કાયમ સવારે 8થી રાતના 8 કહે છે. કેવી રીતે આવો છો? સવારે કયા ટાઈમે આવો છો?
10 વાગે.
10 વાગે. અને રાતે કેટલા વાગ્યા સુધીનો હો છો?
રાતને અમારે સિઝનના હિસાબે 10થી 11 પણ વાગી જાય.
તો પણ આમ અચ્છા, એવું છે, બરાબર. એટલે 10થી 10 બી તમે પકડો તો પણ ચાલે. ભાઈએ કહ્યું એવી રીતે 8થી 8 પકડો તો પણ તમે ચાલે. બધી જ વસ્તુઓ તમને મળી જાય. માર્કેટની અંદર દરેકે દરેક સ્કૂલ બેગની રેન્જ છે. તમે જોઈ રહ્યા છો, બિલકુલ ન્યૂ સ્ટોક તમારી સામે વેપારી ખોલી અને અત્યારે આપી રહ્યા છે. જો આવી રીતની રેન્જમાં છે. એક કવર અહીંયા આવશે, એક કવર અહીંયા છે, એક અહીંયા છે. જોઈ લો, હેવી અને વોટરપ્રૂફ બધી જ સ્કૂલ બેગનું કલેક્શન તમને મળી જશે. જો આમાં રેગ્યુલર તમને જોઈએ તો પણ મળી જશે. આ શું રેન્જનું છે ભાઈ? 350માં આવશે, બરાબર. બધી અલગ અલગ રેન્જમાં છે આપણી પાસે. આ 300, બરાબર છે. જોઈ લો ભાઈ, 250થી લઈને 450 રૂપિયા જેવી રેન્જની અંદર બધું જ આખું સ્કૂલ બેગનું કલેક્શન આવી જશે, હે ને ભાઈ? જોઈ લો, બધી જ ન્યૂ કલેક્શન છે. નાની મોટી બેગ્સ અહીંયા લાગેલી છે. જો આ સામેવાળી એ જ રેન્જની છે ને? હા, 400વાળી છે. જોઈ લો, બરાબર. જો ભાઈ, બધી જ સ્કૂલ બેગનું કલેક્શન બિલકુલ ન્યૂ આવી ગયું છે. ફટાફટ વિડીયો શેર કરી તમે પણ સ્કૂલ બેગ ખરીદવા આવી જાઓ. જો નાની નાની સ્કૂલ બેગો છે, કાર્ટૂન કેરેક્ટરવાળી. જો આવી રીતે આવશે. આમાં પણ બે ખાના આવે છે, એક આગળનું ખાનું અને એક આ ખાનું. જો રેગ્યુલરમાં છે અને આ રીતનું આવે છે. જો આ રીતના કાર્ટૂન કેરેક્ટર્સ આવશે. આ શું રેન્જની છે અંકલ? શું ભાવની છે આ બધી બેગો?
આ 200 રૂપિયાની છે.
200 રૂપિયામાં આવશે.
આ નાના 150 રૂપિયાની.
બરાબર. જો આ 200 રૂપિયાની રેન્જની અંદર છે, અંકલ કહી રહ્યા છે.
આ નાના
અને આ નાની 150 રૂપિયામાં, 150 રૂપિયાની અંદર આવશે.
150. એનાથી સારી ક્વોલિટી, સારી મેટલ જો હે.
આ થોડી સ્ટાન્ડર્ડ આવશે 300 રૂપિયામાં.
રૂપિયામાં.
જો થોડી સ્ટાન્ડર્ડ જોઈએ તો કાર્ટૂન કેરેક્ટરમાં 300 રૂપિયામાં જોઈએ છે.
એનાથી પર સ્ટાન્ડર્ડ જોઈએ તો, જો એનાથી પર સ્ટાન્ડર્ડ જોઈએ તો 350 રૂપિયા.
જો 350 રૂપિયા, બરાબર.
કાપડનું આવે.
કાપડ આવે, આ વોશેબલ કાપડ કે છે, વોશેબલ કાપડ. જોઈ લો, વોશેબલ કાપડ કાર્ટૂન કેરેક્ટરમાં 350 રૂપિયા જેવી પ્રાઇસની અંદર સ્કૂલ બેગ મળી જશે. જો ભાઈ, બહુ જ જબરજસ્ત. જો 300 અને 350 રૂપિયા જેવી પ્રાઇસની અંદર કાર્ટૂન કેરેક્ટર બેગ મળી જશે. જોઈ લો, બહુ જ જબરજસ્ત એવી બેગ છે, વોશેબલ બેગ છે અને વોટરપ્રૂફ બેગ છે. જોઈ લો, 350 અને 300 રૂપિયા જેવી રેન્જમાં. જો રેગ્યુલર સાઇઝની ડિઝાઇનો વગરની તમને પ્લેન જે બેગ જોઈએ તો પણ મળી જશે. આમાં પણ વોશેબલ મટીરિયલ છે અને આમાં પણ અલગ અલગ કલર્સ છે. જોઈ લો, આવી રીતે મળશે. 300 રૂપિયા, 350 રૂપિયા એવી રીતે અલગ અલગ પ્રાઇસની અંદર છે, હે ને અંકલ? 300, 350 એવી રીતે આવી જશે ને આ બધી?
એટલે બાળકો માટે.
બાળકો માટે. અને આ જે મેં બતાવી રહ્યો છું એ એ બી 350. ને આ બધું વોશેબલ આવે, વોશેબલ આઈટમ આવે. જોઈ લો, બધી કલર રેન્જ તમને મળી જશે. એના સિવાય મોટી બેગ છે, આ રહી જો આ રીતની. અંકલ, આ શું રેન્જની છે?
350.
આ બી 350.
ધોરણ લગીન ચાલે.
કેવું?
છઠ્ઠા ધોરણ ચાલે.
છઠ્ઠા ધોરણ સુધી ચાલે, એટલે મોટી બેગ જેને જોઈએ એને પણ 350માં. જોઈ લો, આવી રીતનું આવશે.
12મી સુધી.
અચ્છા.
550.
550 રૂપિયામાં. આમાં પણ કલર મળી જાય?
બહુ કલર મળે.
એવું છે. જો, આ 550 રૂપિયામાં છે ભાઈ. ધોરણના હિસાબથી અંકલ બતાવી રહ્યા છે, 12મા ધોરણ સુધી ચાલે એવી રીતના બેગ છે. જોઈ લો, બહુ જ સરસ અને વોશેબલ બેગ્સનું કલેક્શન તમને મળવાનું છે. ભાઈ, આ વખતે દર સાલ આપણે જે રીતે સ્કૂલ બેગનું આખું કલેક્શન આપણે એક્સપ્લોર કરીએ છીએ.
580 રૂપિયા, એનાથી સારી ક્વોલિટી.
એનાથી હેવી ક્વોલિટી આવશે.
નીચે બેઠક.
અચ્છા, નીચે બેઠક આવશે, બરાબર. જો, નીચેની સાઈડ પર બેઠક છે, અંકલ કહી રહ્યા છે આવી રીતે આવશે અને 550. આ બી વોશેબલ અને બિલકુલ ડ્યુરેબલ આવશે. એક, બે અને ત્રણ, આમાં દરેકમાં ડબલ સિલાઈ આવશે. જો, ચાર ખાના આવશે, બે બાજુ વોટર બોટલ આવી જશે. જોઈ લો. હા, કલર તો ઢગલાબંધી મળશે. માર્કેટમાં બિલકુલ ન્યૂ માલ આવી ગયેલો છે, એટલે બધા કલર ડિઝાઇનની તો કોઈ કમી જ નહીં, હે ને? ઓકે.
ફોટા પાડી શકો છો.
બધી જગ્યાએ જોઈ લો, અંકલે ડિસ્પ્લે કરીને મૂક્યું છે. ફટાફટ વિડીયો શેર કરીને સ્કૂલ બેગ ખરીદવા આવી જજો. જો, સ્કૂલ બેગની હેવી રેન્જ બતાવી રહ્યો છું અને એ પણ ફક્ત 450 રૂપિયા જેવી પ્રાઇસની અંદર. તમે જોઈ લો, કોલેજ બેગ છે, આ આવી રીતે આવશે. જો, આમાં પણ તમને કલર્સ, પેટર્ન, ડિઝાઇન બધી અહીંયા લાગેલી છે, જોઈ શકો છો તમે, અલગ અલગ છે. અને જો, અંકલ જેવી રીતે બતાવી રહ્યા છે, એકદમ હેવી, બંને બાજુ વોટર બોટલ માટે તમને આ મળી જશે ખાનું. એક, બે, ત્રણ, એવી રીતે મેઇન ખાના છે, જોઈ લો. અને દરેકે દરેક બેગ વોશેબલ છે, જોઈ લો. આ રીતની બધી રેન્જ મળી જશે અંકલ પાસે. ખૂબ જ સરસ એવું કલેક્શન સ્કૂલ બેગનું આવી ગયું. જો, જેવી રીતે મેં તમને આગળના સ્ટોર પર બતાવ્યા કાર્ટૂન કેરેક્ટરવાળી નાની સાઇઝ, એ 100 રૂપિયામાં હતી. આ એનાથી થોડી બિગ સાઇઝ છે, એટલે 150 રૂપિયા જેવી પ્રાઇસની અંદર તમને મળશે. એમાં પણ બે ખાના આવશે અને બિલકુલ વોશેબલ રહેશે, જોઈ લો. તો ભાઈ, આની અંદર પણ તમને કલર, પેટર્ન, ડિઝાઇન તમને મળી જશે અલગ અલગ. જો, આવી રીતે આવશે. જો, અને થોડી મોટી સાઇઝ જોઈએ કાર્ટૂન કેરેક્ટરમાં તો આ રીતે આવશે. અને આ શું રેન્જની છે ભાઈ? 350. એમાં ભાવ થાય? ઓકે, 350 રૂપિયા ભાવ બતાવી રહ્યા છે, જેમાં તમે બાર્ગેનિંગ કરી શકો છો. અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇન, બિલકુલ ન્યૂ કલેક્શન તમને આ વખતે સ્કૂલ બેગનું મળી જવાનું છે. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ચેનલ પર પ્રથમ વખત આવ્યા છે તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ સેમ નેમ, એટલે કે જયેશ મોચી વ્લોગ્સના નામથી હું તમને મળી જાઉં છું, તો ફોલો જરૂરથી કરી લેજો. નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ વ્લોગમાં હું તમને મળીશ. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.